મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપનું ચેનલ ગુજરાતી વાસ્તુ સ્ટોરીમાં, જ્યાં દરરોજ અમે પરમાત્માની કૃપા, ભક્તિની મહિમા અને જીવનને પરિવર્તન કરી નાખે તેવા આધ્યાત્મિક અનુભવો વિશે વાત કરીએ છીએ. અહીં બોલાયેલા દરેક શબ્દમાં ભગવાન શિવનો આશીર્વાદ વસે છે અને દરેક કથા આપણા મન તથા આત્માને નવો માર્ગ આપે છે. આજની આ પવિત્ર સફરમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, આજે હું આપને એક અદ્ભુત ચમત્કાર વર્ણવવા જઈ રહ્યો છું, જે સાંભળીને આપ આશ્ચર્યચકિત થઈ જશો. આપે કેટલી વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કર્યો હશે, કેટલી વખત હૃદયથી ઓમ નમઃ શિવાય મંત્ર ઉચ્ચાર્યો હશે, પરંતુ શું આપે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે પણ આપ ઓમ નમઃ શિવાય મંત્રનો ઉચ્ચાર કરો છો ત્યારે આપ એકલા નથી હોતા? હા, દરેક વખતે જ્યારે કોઈ ભક્ત પવિત્ર ભાવથી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયનો જાપ કરે છે ત્યારે તેની આસપાસ અદ્ભુત ઘટનાઓ ઘટવા લાગે છે. ચાર એવી દિવ્ય શક્તિઓ આપોઆપ પ્રગટ થાય છે જેને આંખોથી જોવું મુશ્કેલ નથી, પરંતુ તેમનો પ્રભાવ એટલો ગહન હોય છે
કે ભક્તનું સમગ્ર જીવન જ બદલાઈ જાય છે. આજે હું આપને તે જ ચાર અદ્ભુત શક્તિઓનું રહસ્ય જણાવવા જઈ રહ્યો છું, પરંતુ ધ્યાન રાખજો, આ જ્ઞાન માત્ર સાંભળવા માટે નથી, તેને જીવનમાં અમલમાં મૂકવા માટે છે. જે ભક્ત આ વિડીયોને અંત સુધી જોશે તેના હૃદયમાં ઓમ નમઃ શિવાય મંત્ર માટે એવી તીવ્ર તરસ જાગશે કે તે ઈચ્છા કરીને પણ પોતાને રોકી શકશે નહીં. તો શું આપ તૈયાર છો? તૈયાર આ દિવ્ય રહસ્ય જાણવા માટે કે જ્યારે આપ ઓમ નમઃ શિવાયનો જાપ કરો છો ત્યારે કઈ અલૌકિક શક્તિ આપની આસપાસ વિચરવા લાગે છે? અને હા, બધા વિડીયો જોનારા દર્શકોને કહું છું, જો આપ આ વિડીયો અંત સુધી જોશો તો આપના હૃદયમાં ઓમ નમઃ શિવાય મંત્ર માટે એવી તીવ્ર ઝંખના જાગશે કે આપ ઈચ્છા કરીને પણ પોતાને રોકી શકશો નહીં. તો કહો ભક્તો, શું આપ તૈયાર છો આ દિવ્ય રહસ્ય જાણવા માટે? જો હા, તો હમણાં જ આ વિડીયોને લાઇક કરો, કમેન્ટમાં હર હર મહાદેવ લખો અને આપના ચેનલ ગુજરાતી વાસ્તુ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરી લો. જો આપે પહેલેથી જ કરી લીધું હોય તો તેના માટે આભાર, કારણ કે આપનો આ નાનકડો પ્રયાસ ભગવાન શિવ અને બજરંગબલીનો સંદેશ લાખો ભક્તો સુધી પહોંચાડશે. જ્યારે આ મંત્રનો જાપ થાય છે
ત્યારે ત્યાં ચાર અદ્ભુત શક્તિઓ આપોઆપ અવતરિત થાય છે. હવે સમય છે એ જાણવાનો કે ઓમ નમઃ શિવાય મંત્રના જાપથી સૌથી પહેલી કઈ શક્તિ આપણા જીવનમાં પ્રવેશ કરે છે. કદાચ આપ વિચારતા હશો કે તેની અસર માત્ર થોડી શાંતિ સુધી જ મર્યાદિત છે, પરંતુ વાસ્તવિકતા તેનાથી ઘણી ઊંડી છે. જ્યાં પણ ઓમ નમઃ શિવાય મંત્રનો સાચા હૃદયથી ઉચ્ચાર થાય છે ત્યાં સૌથી પહેલી પ્રગટ થાય છે શાંતિની શક્તિ. થોડું વિચારો, આ અશાંત સંસારમાં સૌથી અમૂલ્ય વસ્તુ શું છે? ધન, સન્માન, સંબંધો? નહીં, સૌથી અનમોલ છે મનની શાંતિ. અને આ જ ઉપહાર આપને ઓમ નમઃ શિવાય મંત્ર આપોઆપ આપી દે છે.
ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ એવો છે જાણે તપતી બપોરે અચાનક કોઈ વૃક્ષની ઠંડી છાંયડી મળી જાય. જ્યારે આપ મનમાં ઓમ નમઃ શિવાય મંત્ર બોલો છો, તો આપની અંદરની વ્યાકુળતા, તણાવ, ભય અને ગભરાટ ધીમે ધીમે ઓગળવા લાગે છે. સાધુ સંતોએ પણ કહ્યું છે કે ઓમ નમઃ શિવાય મંત્ર એ દીવો છે જે જલાવો એટલે અંદર અને બહાર બંને જગ્યાએ પ્રકાશ ભરાઈ જાય છે. અને આ પ્રકાશ કોઈ બીજી વસ્તુનો નહીં, પરંતુ શાંતિનો પ્રકાશ છે.
મિત્રો, જો ધ્યાનથી જુઓ તો જીવનની મોટાભાગની મુશ્કેલીઓ બહારથી નથી આવતી. વાસ્તવમાં તેમનો જન્મ આપણા મનની અશાંતિથી થાય છે. કોઈની નિંદા, કોઈનો ધોકો, કોઈની કઠોર વાણી, આ બધી બાહ્ય ઘટનાઓ છે. પરંતુ તેનાથી ઘા ક્યારે લાગે છે? જ્યારે મન અશાંત હોય. ઓમ નમઃ શિવાય મંત્ર એ ઔષધિ જેવું છે જે મનના ઘાને સ્પર્શીને ભરી દે છે. કલ્પના કરો, જો આપની અંદર એટલી શાંતિ આવી જાય કે અપમાન પણ ઠંડી હવા જેવું લાગે, તો શું આ કોઈ સામાન્ય શક્તિ છે? જો કાલથી કોઈ પરિસ્થિતિ આપને વિચલિત જ ન કરી શકે, તો આપનું જીવન કેટલું બદલાઈ જશે? સંત કબીરે કહ્યું હતું, મન શીતળ ભયો, એટલે કે જ્યારે મન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે તો તેની ગરમી નાશ પામે છે અને તે શીતળતાથી ભરાઈ જાય છે. ક્યારે આપે રાત્રે વ્યાકુળતાની વચ્ચે ઊંઘ ન આવતા ધીમે ધીમે ઓમ નમઃ શિવાય મંત્ર જપ્યો છે? થોડી જ વારમાં અંદરથી એક સુકૂન ઉતરવા લાગે છે. તે કોઈ કલ્પના નથી, તે છે ઓમ નમઃ શિવાય મંત્રની શાંતિની શક્તિ. મિત્રો, ઓમ નમઃ શિવાય મંત્રની પ્રથમ શક્તિ છે શાંતિ. પરંતુ આ જ શક્તિ માત્ર ઘરની ચાર દિવાલો સુધી મર્યાદિત નથી રહેતી, તે ત્યાં પણ પહોંચે છે
જ્યાં ચારે તરફ અશાંતિ અને ભય હોય. રામાયણનું દૃશ્ય યાદ કરો. લંકાનું ભયાનક યુદ્ધ ચાલી રહ્યું હતું. તે સમયે નંદી મહારાજે કહ્યું હતું, જેની પાસે ઓમ નમઃ શિવાય મંત્રનો આધાર છે તેને કોઈ હલાવી શકતું નથી. વિચારો, જ્યારે યુદ્ધભૂમિની વચ્ચે પણ ઓમ નમઃ શિવાય મંત્રથી શાંતિ અને સ્થિરતા મળી શકે છે, તો આપણા ઘર અને જીવનની નાની નાની મુશ્કેલીઓ શું મહત્વ રાખે છે? આપ હમણાં આ વિડિયો જોઈ રહ્યા છો, તેનો અર્થ એ છે કે આપની અંદર પણ તે સાચી શાંતિની તરસ છે. તો કેમ નહીં કોમેન્ટમાં જણાવો કે શું આપે ક્યારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરીને મનને શાંત થતું અનુભવ્યું છે? કારણ કે આપની એક નાની વાત કોઈ બીજાના જીવનનો માર્ગ બદલી શકે છે. આજે માનવ દોડી રહ્યો છે, ધન, કીર્તિ, સંબંધો બધું ઈચ્છે છે, પરંતુ તેની આંખોમાં સુકૂન દેખાતું નથી. હોસ્પિટલમાં દરેક રોગની દવા મળી જાય છે, પરંતુ શાંતિની કોઈ ગોળી વિશ્વના કોઈ બજારમાં વેચાતી નથી. તે માત્ર એક જ જગ્યાએ મળે છે, ઓમ નમઃ શિવાય મંત્રના જાપમાં, અને તે પણ કોઈ કિંમત વિના. એક સામાન્ય વ્યક્તિ જે રોજની મુશ્કેલીઓમાં ડૂબેલો રહે છે, જ્યારે ઓમ નમઃ શિવાય મંત્ર જપવાનું શરૂ કરે છે,
તો તેના ચહેરા પર એક દિવ્ય તેજ ચમકવા લાગે છે. લોકો પૂછે છે, તારા જીવનમાં શું બદલાયું? અને તેનો જવાબ માત્ર આ જ હોય છે, ઓમ નમઃ શિવાય મંત્રની શક્તિ.
પરંતુ મિત્રો, આ તો માત્ર પ્રથમ શક્તિ હતી. ઓમ નમઃ શિવાય મંત્રમાં અન્ય પણ અદ્ભુત શક્તિઓ છુપાયેલી છે, કારણ કે જ્યાં ઓમ નમઃ શિવાય મંત્ર ગુંજે છે ત્યાં માત્ર શાંતિ જ નહીં, પરંતુ સાહસ અને રક્ષણની શક્તિ પણ પ્રગટ થાય છે. થોડું વિચારો, જીવનમાં સૌથી મોટી ખોટ શું છે? પૈસા, તક, સાથ આપનારા લોકો? નહીં. વાસ્તવિક ખોટ છે હિંમતની. જો હિંમત હોય તો ગરીબ પણ સામ્રાજ્ય સ્થાપી શકે છે અને જો હિંમત ન હોય તો રાજા પણ ભિખારી બની જાય છે. ઓમ નમઃ શિવાય મંત્ર એવું બીજ છે જે અંદર હિંમતનું વટવૃક્ષ ઉગાડે છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા જ આ ભરોસો જાગે છે કે હું એકલો નથી, પ્રભુ મારી સાથે છે. અને જ્યારે આ ભાવ અંતરમાં ઉતરે છે તો અશક્ય પણ શક્ય બની જાય છે. યાદ કરો, થોડું કલ્પના કરો, જો કાલથી આપના જીવનના દરેક ભય અદૃશ્ય થઈ જાય તો આપ કયું મોટું કાર્ય કરશો જેને અત્યાર સુધી ટાળી રહ્યા છો? મિત્રો, અત્યાર સુધી આપણે જાણ્યું કે ઓમ નમઃ શિવાય મંત્રથી શાંતિ પ્રાપ્ત થાય છે
અને હિંમત જાગે છે. પરંતુ આ જ કથા અહીં સમાપ્ત નથી થતી, કારણ કે ઓમ નમઃ શિવાય મંત્ર માત્ર હિંમત જ નથી આપતું, પરંતુ રક્ષણ પણ કરે છે. આપે જોયું હશે, જ્યારે બાળક ભયભીત થાય છે તો સૌથી પહેલું માતાનું નામ પોકારે છે, કેમ કે તેને વિશ્વાસ હોય છે કે માતા કોઈ પણ સ્થિતિમાં બચાવશે, બરાબર? એવી રીતે જ્યારે ભક્ત પૂરા પ્રેમથી ઓમ નમઃ શિવાય મંત્ર પોકારે છે તો આ પોકાર સીધી પરમાત્મા સુધી પહોંચે છે અને પરમાત્મા પોતાના ભક્તની રક્ષા માટે તત્કાળ તૈયાર થઈ જાય છે. સંત તુલસીદાસજીએ પણ કહ્યું છે, ઓમ નમઃ શિવાય મંત્ર મહાન ઔષધિ છે. તે ક્યારેય હાર નથી માનતું. જેને જપતા રહો તે અંધકારને દૂર કરે છે. વિચારો થોડું, આપ એકલા વિરાન રસ્તામાંથી પસાર થઈ રહ્યા છો, અચાનક ભયનું વાતાવરણ થાય છે અને ત્યારે જ મનમાં ઓમ નમઃ શિવાય મંત્ર જપવાનું શરૂ કરી દો. શું આપે અનુભવ્યું છે? એક અજીબ શક્તિ અંદર ઉભરે છે, હિંમત પાછી આવે છે, હવે અરે ક્યાં ખોવાઈ જાય છે. આ શક્તિ બહારથી નથી આવતી, ઓમ નમઃ શિવાય મંત્રનું અદૃશ્ય રક્ષા કવચ છે. ઓમ નમઃ શિવાય મંત્રનું જાપ માત્ર શરીરને જ નહીં, પરંતુ મન અને આત્માને પણ સુરક્ષા આપે છે. જે લોકો બુરી નજર, ઈર્ષ્યા કે દુશ્મની રાખે છે,
તેઓ પણ તે ભક્તને નુકસાન પહોંચાડી શકતા નથી, કારણ કે તેની આસપાસ ઓમ નમઃ શિવાય મંત્રની ઢાલ હોય છે. અને જ્યાં ઓમ નમઃ શિવાય મંત્રની ઢાલ હોય ત્યાં તો સ્વયં ભગવાન શિવરક્ષકની જેમ ઊભા રહે છે. ગોસ્વામી તુલસીદાસજીએ રામચરિતમાનસમાં લખ્યું છે, જ્યાં ઓમ નમઃ શિવાય મંત્રનો દીવો પ્રગટાવેલો હોય ત્યાં તેના જીવનની અંદર અને બહાર ક્યારેય અંધકાર ટકી શકતો નથી. મિત્રો, આજના સમયમાં ભય દરેક તરફ છે. નોકરીનો ભય, ભવિષ્યનો ભય, રોગનો ભય, પરંતુ ઓમ નમઃ શિવાય મંત્ર એ અમૃત હૈ જે અંદર નિર્ભયતા ભરી દે છે. બસ એકવાર હૃદયથી જપ કરી જુઓ, પછી ભય નામની વસ્તુ ધીમે ધીમે અદૃશ્ય થઈ જશે. યાદ રાખો, સાચી હિંમત એ જ છે જે ભયની વચ્ચે પણ અટલ રહે. અને આ હિંમત ક્યાંક બહારથી નથી મળતી, તે માત્ર ઓમ નમઃ શિવાય મંત્રના જાપથી અંતરમાંથી જાગે છે.
ઓમ નમઃ શિવાય મંત્ર આપને સિંહ બનાવી દે છે અને જે ભક્તની અંદર સિંહની દહાડ હોય તેને કોઈ શક્તિ ઝુકાવી શકતી નથી. તો મિત્રો, હવે આપની સામે બીજી શક્તિનું રહસ્ય ખુલી ગયું છે. જ્યાં પણ ઓમ નમઃ શિવાય મંત્ર ગુંજે છે ત્યાં સાહસ અને રક્ષણની શક્તિ હંમેશા રહે છે. હવે વિચારો, જો પ્રથમ શક્તિ શાંતિ છે, બીજી શક્તિ સાહસ અને રક્ષણ છે, તો ત્રીજી શક્તિ કેટલી અદ્ભુત હશે? શું આપ તૈયાર છો તે દિવ્ય શક્તિ જાણવા માટે? મિત્રો, ઓમ નમઃ શિવાય મંત્રના જાપનો સૌથી મોટો ઉદ્દેશ્ય માત્ર શાંતિ કે સાહસ પ્રાપ્ત કરવાનું નથી. તેનો સાચો અર્થ છે હૃદયને પરમાત્મા તરફ વાળી દેવો. જ્યાં પર ઓમ નમઃ શિવાય મંત્ર ગુંજે છે ત્યાં ભક્તિ આપોઆપ પ્રગટ થાય છે અને જેમ જેમ ભક્તિ આવે છે તેમ તેમ તેની સાથે કરુણાની ગંગા પણ વહેવા લાગે છે. ગોસ્વામી તુલસીદાસજીએ કહ્યું છે, ઓમ નમઃ શિવાય મંત્ર વિના આ સંસાર અંધકારમય છે. ધર્મ, સેવા, કરુણા અને પ્રેમ બધાનો પ્રકાશ માત્ર ઓમ નમઃ શિવાય મંત્રથી જ થાય છે. થોડું ધ્યાન આપો, જ્યારે કોઈ વ્યક્તિ ઓમ નમઃ શિવાય મંત્ર જપવાનું શરૂ કરે છે તો તેનો સ્વભાવ બદલવા લાગે છે. જે પહેલા કઠોર હતો તે ધીમે ધીમે કોમળ બની જાય છે, જે અહંકારી હતો તે વિનમ્ર બની જાય છે અને જે અન્યને દુઃખ આપતો હતો તે જ સેવા કરવામાં આનંદ અનુભવવા લાગે છે, કારણ કે ઓમ નમઃ શિવાય મંત્ર સાથે કરુણા તેની અંદર આપોઆપ ઉતરે છે.
વિચારો, જો દરેક વ્યક્તિ દિવસમાં માત્ર અડધો કલાક પણ ઓમ નમઃ શિવાય મંત્ર જપે અને તેની અંદર કરુણા ભરાઈ જાય તો આ વિશ્વ કેટલું સુંદર બની જશે. શું આ શક્ય નથી કે ઓમ નમઃ શિવાય મંત્ર જ આ યુગની સૌથી મોટી ઔષધિ છે? ઓમ નમઃ શિવાય મંત્રની ભક્તિ શક્તિ જ્યારે ઉતરે છે તો માનવ માત્ર પોતાના માટે જ નહીં, પરંતુ સૌના માટે જીવા લાગે છે. વિચારો, ક્યાં એ ગરીબ વૃદ્ધા અને ક્યાં સ્વયં ભગવાન શિવ, પરંતુ ઓમ નમઃ શિવાય મંત્રની ભક્તિએ તે અંતરને મિટાવી દીધું. આ જ છે ભક્તિ અને કરુણાની શક્તિ, અને આ શક્તિ આજે પણ ત્યાં જ પ્રગટ થાય છે જ્યાં કોઈ સાચા ભાવથી ઓમ નમઃ શિવાય મંત્ર જપે છે. તે સ્થળનું વાતાવરણ પણ બદલાઈ જાય છે. ત્યાં કરુણાની લહેર ફેલાઈ જાય છે. અજાણ્યા લોકો પણ ભાઈ બહેન જેવા લાગવા લાગે છે. ક્યારે આપે અનુભવ્યું છે કે કોઈ ભજન કીર્તનમાં બેઠા બેઠા અચાનક આપનું મન ભીંજાઈ જાય, આંખોમાંથી આંસુ વહી નીકળે? ત્યાં આંસુ કમજોરીના નથી, પરંતુ ઓમ નમઃ શિવાય મંત્રની કરુણા શક્તિના હોય છે. સંત કબીરે કહ્યું છે,
ઓમ નમઃ શિવાય મંત્રનો રસ પીવાથી અંદરની તરસ બુઝાઈ જાય છે અને આ તરસ ધન કે સન્માનની નથી, પરંતુ પ્રેમ અને કરુણાની હોય છે. ઓમ નમઃ શિવાય મંત્ર જપનાર વ્યક્તિ કઠોર રહી શકતો નથી. તેના હૃદયમાં સૌના માટે દયા હોય છે, ગરીબો માટે, પશુ પક્ષીઓ માટે, અહીં સુધી કે પોતાના શત્રુઓ માટે પણ.
શિવ મહાપુરાણમાં સ્વયં ભગવાન શિવે કહ્યું છે, સૌનું હિત કરો, આ જ મારો આદેશ છે. મિત્રો, આ જ છે ઓમ નમઃ શિવાય મંત્રનું ત્રીજું અદ્ભુત વરદાન, ભક્તિ અને કરુણાની શક્તિ. એવી શક્તિ જે માનવને માનવ સાથે જોડી દે છે અને સમગ્ર વિશ્વમાં પ્રેમની હવા વહાવી દે છે. મિત્રો, ભગવાન સ્વયં પોતાના હિતેચ્છુ છે અને જ્યારે આપ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો છો તો તે જ દિવ્ય ભાવ આપની અંદર પણ ઉતરી આવે છે. વિચારો, જો આપના હૃદયમાં ઓમ નમઃ શિવાય મંત્રથી જન્મેલી કરુણા ભરાઈ જાય તો આપ માત્ર પોતાના પરિવાર જ નહીં, પરંતુ પોતાના સમાજ અને સમગ્ર વિશ્વને પણ બદલી શકો છો. આ જ છે ત્રીજી શક્તિ, ભક્તિ અને કરુણા. આ શક્તિ જે પણ હૃદયમાં ઉતરે છે ત્યાં કઠોરથી કઠોર વ્યક્તિ પણ પીગળી જાય છે.
ઓમ નમઃ શિવાય મંત્ર જપનાર ભક્ત ધીમે ધીમે દેવ સમાન બની જાય છે, કારણ કે તેનું જીવન પ્રેમ અને કરુણાથી ભરાઈ જાય છે. અત્યાર સુધી આપની સામે ત્રણ શક્તિઓ સ્પષ્ટ થઈ ગઈ છે. પ્રથમ, શાંતિની શક્તિ, બીજી, સાહસ અને રક્ષણની શક્તિ અને ત્રીજી, ભક્તિ અને કરુણાની શક્તિ. પરંતુ હવે પ્રશ્ન છે, ચોથી શક્તિ કઈ છે? મિત્રો, ચોથી શક્તિ એ છે જે બાકીની ત્રણને એક સૂત્રમાં બાંધી દે છે. અને વિશ્વાસ રાખો, જ્યારે આપ આ શક્તિ વિશે જાણશો તો આપની અંદર ઓમ નમઃ શિવાય મંત્ર માટે એવી તરસ જાગશે જે જીવનભર બુઝાવાની નથી. હા, હવે સમય આવી ગયો છે તે અંતિમ અને ચોથી શક્તિનું રહસ્ય ખોલવાનો. જ્યાં પણ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ થાય છે ત્યાં મોક્ષ અને પરમાત્માની દિવ્ય ઉપસ્થિતિ આપોઆપ પ્રગટ થઈ જાય છે. પરંતુ મોક્ષનો અર્થ માત્ર મૃત્યુ પછીની મુક્તિ નથી. મોક્ષનો અર્થ છે આ જ જીવનમાં બંધનોથી મુક્તિ, ક્રોધથી મુક્તિ, લોભથી મુક્તિ, ભયથી મુક્તિ, મોહથી મુક્તિ. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા કરતા ભક્ત ધીમે ધીમે આ બંધનોને કાપી નાખે છે.
તેનું મન સંસારની દોડધામમાં નથી ઉલઝતું, પરંતુ તેનું ચિત્ત દરેક ક્ષણે પરમાત્માની ઉપસ્થિતિને અનુભવવા લાગે છે. અને આ કોઈ કલ્પના નથી, પરંતુ સંતોનો પ્રત્યક્ષ અનુભવ છે. સંત તુલસીદાસજીએ કહ્યું છે, જે જીવિત અવસ્થામાં ઓમ નમઃ શિવાય મંત્ર જપે છે તેઓ મૃત્યુ પહેલાં જ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. અને જેમના જીવનમાં ઓમ નમઃ શિવાય મંત્ર નથી તેઓ જન્મ મરણના દુઃખોથી ક્યારેય મુક્ત થઈ શકતા નથી. ઓમ નમઃ શિવાય મંત્રનો અર્થ જ છે સ્વયં ભગવાન શિવની ઉપસ્થિતિ. જ્યારે આપ ઓમ નમઃ શિવાય મંત્ર જપો છો તો તે માત્ર શબ્દો નથી રહેતા, પરંતુ સ્વયં ભગવાન આપની પાસે આવીને ઊભા રહી જાય છે. આ જ છે ચોથી શક્તિ, પરમાત્માની દિવ્ય ઉપસ્થિતિ. જ્યાં પણ ઓમ નમઃ શિવાય મંત્ર ગુંજે છે ત્યાં ભગવાન શિવ સ્વયં વિરાજમાન થઈ જાય છે. આ જ કારણે સંત કહે છે, મંત્ર અને મંત્રીમાં કોઈ ભેદ નથી.
મિત્રો, આ પવિત્ર સંદેશ સાંભળીને જો આપની અંદર કંઈક પરિવર્તન આવ્યું હોય તો કૃપા કરીને તેને લાઇક કરીને અમને જણાવો. આપનો એક નાનો લાઇક અમારી મહેનત અને ભક્તિને નવી ઉર્જા આપે છે. સાથે જ કોમેન્ટમાં જણાવો કે આજના સંદેશે આપને શું શીખવ્યું અને આપના જીવનમાં તેની શું અસર થઈ. મિત્રો, જો આપે અત્યાર સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો તાત્કાલિક સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા આવનારા દરેક નવા વિડીયોનો સંદેશ સીધો આપના પાસે પહોંચે. ફરી મળીશું આવા જ દિવ્ય વિડીયો સાથે. આભાર.